નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarati-Guru યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આગલા વિડીયોની અંદર આપણે લોકો અલંકારો છે એમના એમની વ્યાખ્યા અને એમના બે પ્રકારો છે એ શીખ્યા. જો હજી સુધી તમે લોકો alankar કોને કહેવાય અને એમના મુખ્ય બે કયા બે પ્રકાર છે એ તમે નથી શીખ્યા તો ઉપર રહેલા આઈ બટન પર ટેપ કરી અને તમે અલંકારની વ્યાખ્યા અને અલંકારના મુખ્ય બે પ્રકારો છે એમના વિશે સમજૂતી મેળવી શકો છો. આપણે લોકોએ આગળના વિડીયોની અંદર જોયું હતું કે ભાઈ alankar છે એમના મુખ્ય બે પ્રકારો છે, એક શબ્દાલંકાર અને બીજો અર્થાલંકાર. શબ્દાલંકાર છે એમની અંદર આપણે લોકોએ એવું જોયું હતું કે ભાઈ શબ્દાલંકાર છે એમની અંદર કેવળ શબ્દ છે એના દ્વારા જ ચમત્કૃતિ છે એ સર્જાતી હતી અને એ જે વાક્ય છે એ તો કે આકર્ષક બનતું હતું. અને અર્થાલંકાર છે એમની અંદર આપણે લોકોએ એવું જોયું હતું કે અર્થાલંકારની અંદર અર્થ છે એમની જ ચમત્કૃતિ છે એ સર્જાતી હતી. એના ઉદાહરણો પણ આપણે આગળના વિડીયોની અંદર છે એ જોઈ ગયા હતા. તો આજે આ વિડીયોની અંદર આપણે લોકો અલંકારનો મુખ્ય જે પ્રકાર એટલે કે આ જે શબ્દાલંકાર છે એમના વિશે છે એ સમજૂતી મેળવવા જઈ રહ્યા છે. આપણને સૌને ખબર છે કે શબ્દાલંકાર છે એ શબ્દાલંકારના મુખ્ય ચાર પ્રકારો છે એ જોવા મળે છે. પહેલો પ્રકાર છે અનુપ્રાસ, જેને વર્ણાનુપ્રાસ અથવા તો વર્ણસગાઈ પણ કહેવામાં આવે છે. ઘણી વખત છે એ આ શબ્દાલંકારનો પેટા alankar એટલે કે જે વર્ણાનુપ્રાસ છે એમના વિશે છે એ પ્રશ્ન પૂછાતો હોય છે. ઘણી વખત આનો આ જ અનુપ્રાસ એમને અલગ રીતે એટલે કે વર્ણાનુપ્રાસના નામે પણ પ્રશ્ન છે પૂછાતો હોય છે. અથવા તો એવું પણ બની શકે કે અનુપ્રાસ અને વર્ણાનુપ્રાસ આ બંનેને છોડીને ત્રીજું જે નામ છે એટલે કે VarnasagaiAlankar, એમના આધારે પણ છે પ્રશ્ન પૂછાતો હોય છે. પણ જોવા જઈએ તો ત્રણેય એક જ છે. ત્યાર પછી છે એ શબ્દાલંકારનો બીજો પ્રકાર એટલે કે યમક, જેને આપણે શબ્દાનુપ્રાસ તરીકે છે એ ઓળખતા હોઈએ છે. ત્રીજો જે પ્રકાર છે એ છે પ્રાસ સાંકળી, જેને આંતરપ્રાસ તરીકે પણ ઓળખવામાં આવતો હોય છે. અને શબ્દાલંકાર છે એમનો ચોથો પ્રકાર એટલે કે અંત્યાનુપ્રાસ. તો આ વિડીયોની અંદર આપણે લોકો શરૂઆત કરીશું આ અનુપ્રાસ એટલે કે વર્ણાનુપ્રાસ અથવા તો VarnasagaiAlankar છે એમનાથી. તો ચલો જોઈએ શબ્દાલંકાર છે એમનો આ પ્રથમ પહેલો પેટા alankar એટલે કે અનુપ્રાસ, વર્ણાનુપ્રાસ અથવા તો VarnasagaiAlankar.
તો જોઈએ વર્ણસગાઈ અથવા તો વર્ણાનુપ્રાસ, અને ત્રીજું એમનું જો કોઈ નામ હોય તો એ છે આપણે લખી લઈએ અહીંયા અનુપ્રાસ. ત્રણમાંથી કોઈ પણ નામે છે એ આ અલંકાર વિશે છે આપણે લોકોને પૂછવામાં આવે તો આપણે બિલકુલ અટવાવાની જરૂર છે નહીં, કારણ કે આપણી પાસે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી છે એ આપવામાં આવશે. સૌથી પહેલા છે આપણે જોઈએ વર્ણાનુપ્રાસ અથવા તો વર્ણસગાઈ અથવા તો પછી છે અનુપ્રાસ, બરાબર, એમની વ્યાખ્યા. તો જો આપણને લોકોને છે કહેવામાં આવ્યું છે કે વાક્યમાં એકનો એક વર્ણ, જુઓ અહીંયા છે વર્ણ એટલે શું? તો કે અક્ષર, બરાબર. કહે છે કે વાક્યમાં એકનો એક વર્ણ એટલે કે અક્ષર શબ્દના આરંભે બે કે તેથી વધારે વખત આવે ત્યારે વર્ણસગાઈ કે વર્ણાનુપ્રાસ અથવા તો અનુપ્રાસ અલંકાર બને છે. અહીંયા છે એ આપણે આમને આ જે વ્યાખ્યા છે એને વિસ્તૃત રીતે છે એ સમજવાનો પ્રયત્ન કરીએ તો સૌથી પહેલા તો આપણને એવું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ વાક્ય એમની અંદર એકનો એક વર્ણ, એકનો એક વર્ણ, વર્ણ એટલે અક્ષર. હવે જુઓ, અક્ષર અને શબ્દ બંને અલગ અલગ છે. એક કરતા વધારે અક્ષર છે એ ભેગા થાય, બરાબર, એક કરતા વધારે અક્ષર ભેગા થાય એટલે શું બનશે? શબ્દ બનશે, બરાબર. તો કહે છે કે એકનો એક વર્ણ, એકનો એક અક્ષર શબ્દના આરંભની અંદર બે કે તેથી વધારે, જો મિનિમમ કેટલી વખત? તો કે બે વખત, ઓછામાં ઓછી બે વખત છે એ આવતો હોવો જોઈએ. બે બે થી વધારે વખત આવે તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ ઓછામાં ઓછી બે વખત છે એ એકનો એક અક્ષર, એકનો એક વર્ણ છે એ આવતો હોવો જોઈએ. શેની અંદર? તો કહે છે કે આ જે શબ્દ છે એના આરંભની અંદર, શબ્દની શરૂઆતની અંદર, તો એના દ્વારા છે એ જે અલંકાર બનતો હોય છે એ વર્ણસગાઈ અથવા તો વર્ણાનુપ્રાસ અથવા તો અનુપ્રાસ અલંકાર બને. હવે આ જે અલંકાર છે એમને આપણે વિસ્તૃત રીતે સમજવા એક ઉદાહરણ છે એ લઈએ. તો આપણને છે ઉદાહરણ આપવામાં આવ્યું છે કે જળનો જવાન જળવતી બને. હવે જો વ્યાખ્યા છે એમને આપણે જોઈએ, શું કીધું કે એકનો એક અક્ષર, અહીંયા જુઓ અક્ષર એટલે અહીંયા આ પહેલો અક્ષર કયો થયો? જળ. જળ છે તો જળની અંદર જમરૂખનો જ, ત્યાર પછી જવાન તો એમનો પહેલો અક્ષર જ થયો, જળવતી તો એમનો પહેલો અક્ષર જ થયો, અને બને છે અથવા તો બને એની સાથે આપણે કાંઈ લેવા દેવા નથી. પણ જે પ્રમાણે છે એ વ્યાખ્યાની અંદર વર્ણન કરવામાં આવ્યું છે એ પ્રમાણે આપણે આ ઉદાહરણ છે એને સમજવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલા તો શબ્દના આરંભે, એટલે કે આ જળ, આ જવાન અને આ જળવતી, આ ત્રણેય અલગ અલગ શબ્દો છે. કોણ? જળ, જવાન અને જળવતી, આ ત્રણ શબ્દો છે એ આપણી પાસે આવ્યા. આમની અંદર એટલે કે આ જે શબ્દો છે એના આરંભની અંદર એકનો એક વર્ણ અથવા તો અક્ષર, બરાબર, એ બે કે તેથી વધારે વખત આવતો હોય. જુઓ અહીંયા જળની અંદર જ એક વખત આવી ગયો, આ જ બીજી વખત આવી ગયો અને જળવતીમાં જ ત્રીજી વખત આવ્યો. એટલે કે વન, ટુ અને થ્રી, થ્રી ટાઈમ્સ એકનો એક વર્ણ છે એ આ શબ્દના આરંભની અંદર આવે છે. માટે આ જે ઉદાહરણ થયું એ થયું વર્ણાનુપ્રાસ, વર્ણસગાઈ અથવા તો અનુપ્રાસ અલંકારનું ઉદાહરણ. બીજું છે એક ઉદાહરણ લઈએ તો આપણને કીધું છે કે નટવર નિરખ્યા નેને, બરાબર? નટવર આ પહેલો પહેલો શબ્દ છે એ થયો નટવર, બીજો શબ્દ છે એ નિરખિયા અને ત્રીજો શબ્દ છે નેન, બરાબર? જો શબ્દના આરંભની અંદર એકનો એક વર્ણ અથવા તો અક્ષર, તો અહીં ન, ન અને ન શબ્દના આરંભની અંદર છે એ બે કે તેથી વધારે વખત, મિનિમમ છે એ બે વખત, તો બે વખત છે એ જોવા મળે છે અને મેક્સિમમ અનલિમિટેડ, બરાબર? તો આ અહીંયા ત્રણ શબ્દો છે એ ત્રણેય શબ્દની શરૂઆતમાં ન છે એ આવે છે. પરિણામે આ ઉદાહરણ છે એ વર્ણાનુપ્રાસ, વર્ણસગાય અથવા તો અનુપ્રાસ અલંકારનું ઉદાહરણ થયું. નેક્સ્ટ આપણે ઉદાહરણ લઈએ. જુઓ, મૂર્ખ મનમાં મોટા રે જાણીએ ઉતારણ આણે. આની સાથે આપણે કઈ લેવા દેવા છે નહીં, પણ અહીંયા જુઓ, મૂર્ખ મનમાં મોટા, કોણ? મૂર્ખ તો મ, મનમાં તો મ અને મોટા તો મ. થ્રી ટાઈમ્સ આમની અંદર, આ અલંકારની અંદર આ શબ્દની શરૂઆતમાં પહેલો જે અક્ષર સેમ આવે છે, પરિણામે છે એ આ વર્ણાનુપ્રાસ અથવા તો વર્ણસગાઈ અથવા તો અનુપ્રાસનું ઉદાહરણ કહેવાય. હવે છે એ જોઈએ તો કાશીમાએ કામ કાઢ્યું. બોલો કોણે કાઢ્યું? કાશીમાએ. તો કા, કા અને કા, બરાબર? તો આ થયું વર્ણાનુપ્રાસ અલંકારનું ઉદાહરણ. ત્યાર પછી છે આપણને આપ્યું છે કે સરસ સવાર સોનેરી કિરણો સાથે આવી, સ સ સ, બરાબર? તો આ થયું વર્ણાનુપ્રાસ અલંકારનું ઉદાહરણ. ત્યાર પછી જોઈએ તો ગગન ગરજે ગજ ગરજે ગંગા વહે, ગ ગ ગ ગ, ઓછામાં ઓછી કેટલી વખત? બે વખત, મેક્સિમમ અનલિમિટેડ, બરાબર? તો ગ ગ ગ ગ આવ્યું, પરિણામે આ વર્ણાનુપ્રાસ અથવા તો અનુપ્રાસ અથવા તો વર્ણ સગાઈ અલંકારનું ઉદાહરણ કહેવાય. બાકીના છે એ સાત, આઠ, નવ અને દસ એમની અંદર છે એ તમારે તમારી જાતે છે એ અભ્યાસ કરી અને આ વર્ણાનુપ્રાસ અથવા તો વર્ણ સગાઈ અથવા તો અનુપ્રાસ અલંકાર કઈ રીતે બને છે એ સાથે શીખવાનું છે, બરાબર? નર્મદા નીર નિર્મર નિરખી નેહની નિરખે. આઠમું છે પીપળા પાન પર પવન પડક્યો. ત્યાર પછી નવમું છે મીઠી મીઠી માવઠા મોસમ. અને દસમું ઉદાહરણ છે નર્મદા નીર નિર્મળ નિરખી નેહ નિરખે. આવા સરસ મજાના છે એ ઉદાહરણો તમને આપવામાં આવ્યા છે, બરાબર? આ ઉદાહરણો, આમની વ્યાખ્યા, આના દ્વારા જ આપણે તો કે ભાઈ અર્થાલંકારનો આ જે પહેલો પ્રકાર એટલે કે વર્ણાનુપ્રાસ અથવા તો વર્ણસગાઈ અથવા તો અનુપ્રાસ અલંકાર છે એમને સમજવાનો પ્રયત્ન કર્યો. આ વિડીયો તમને લોકોને છે એ કેવો લાગ્યો એ તમારે કોમેન્ટ દ્વારા છે એ મને જણાવવાનું છે. જો વિડીયો છે એ તમને લોકોને પસંદ આવ્યો હોય તો આપણી GujaratiGuru YouTube channel છે એમને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.